નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKERમાં. આજે નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને તડકો નીકળી ગયો છે, કેમ કે અત્યારે શિયાળો છે એટલે છાંયે જઈને વિડીયો બનાવાય નહીં, એટલે સવારના છે ને તડકામાં આવી અને વિડીયોની શરૂઆત કરી છે. અને આપણે આજ નવો વ્લોગ બનાવવાનો છે. નાનકડા એક સરસ મજાના કોમેડિયન યુટ્યુબર છે, એને મળવાનું છે. ઉંમર નાની અને નામ મોટું અને હાઇટ નાની અને સબસ્ક્રાઈબર ઘણા બધા. એના ઇન્સ્ટાગ્રામમાં છે ને એક લાખથી વધારે ફોલોવર્સ છે અને યુટ્યુબમાં છે એ દસ હજારથી વધારે સબસ્ક્રાઈબર છે મિત્રો. એ યુટ્યુબર કોણ છે મિત્રો એ તો વિડીયોમાં તમને આગળ ખબર પડી જ જશે. અને એના વિડીયો છે કોમેડી વિડીયો છે, એ કોમેડી વિડીયો તમે મિત્રો એક વખત જોશો ને એટલે તમે પણ છે ને હસીને હસીને ફૂલ મોજ આવવાની છે.
લોથપોથ થઈ જશો.
તો વિડીયો તમે પૂરેપૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. અને નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછળ આપણી રામપ્યારી પડી છે, તો હવે નીકળી જાય અને નાનકડા યુટ્યુબરને મળી લે અને ઘણા બધા નખરા કરવાના છે. તો આજે ફૂલ એન્ટરટેનમેન્ટ તમારું કરવાનું છે, તો મળીએ આગળ.
અરે આ હું the Gujju, હા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા GUJJU TREKKER, હા હા ભૂલાઈ ગયો નામ, અટપટું રહ્યું ને. રામ રામ માલદેવભાઈ, મોજ મોજ.
રામ રામ, કેમ છે ભાઈ?
તો GUJJU TREKKER ના સબસ્ક્રાઇબ કરી દેજો બધા.
તો દર્શક મિત્રો આપણે પહોંચી ગયા છીએ નાનકડા યુટ્યુબરને મળવા કોમેડી, અને તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો.
રામ રામ બધા મિત્રોને. શું કે ડાયરો મોજમાં ને બધો?
ધવલ ફોટોવાલા જે ના હોય, હા જે ના ઓળખા હોય એ ઓળખી લેજો, નકર ઇન્સ્ટાગ્રામમાં જઈને સર્ચ કરજો ધવલ ફોટોવાલા એટલે તમને ખબર પડી જાય.
હવે ઓળખીતા ગયા જ હો તમે. હવ એટલે આવી ગયા માલદેવભાઈની ચેનલને સપોર્ટ કરો, થોડોક ધક્કો મારો તી ઈ આગળ નીકળે. બાકી તમને આમ ટ્રાવેલિંગના વિડીયોનો શોખ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ મારી દેજો. હવ
અને આજ ધવલભાઈ આવ્યા છે તો ભાઈ આજ મારે માંથી ધક્કો છે, તમારે લાઈક કરવાની છે ભાઈ અને સરસ મજાની કમેન્ટ કરી દેવાની છે.
હા, એકવાર તમે વિડીયો જોવો એટલે મજા આવી જાય.
વાહ.
હું જોતો હું ટ્રાવેલિંગના વિડીયો ને બધા જોરદાર મજા આવી જાય.
અને ધવલભાઈની છે ને ચેનલમાં Dhavlo comedy man છે, એમાં જઈને એક વખત ચક્કર મારજો એટલે તમે બીજી વાર છે ને હસી હસી હસીને લોથપોથ થઈ જાઓ.
હા હા, મોજ જ આવ્યા રાખશે તમને વિડીયો જોવાની,
હાઈટ જો ભાઈ, કીધું તો ને હાઈટ નાની અને કામ ઊંચું, ઈ આ ધવલભાઈ.
આવ્યા રાખે. હવ
જો મિત્રો ધવલ ફોટોવાલા,
અરે મિત્રો તમે અહીંયા પૂગી આવ્યા, ખબર એ નથી મને તો.
જો મિત્રો આ ધવલભાઈ છે ઇન્સ્ટાગ્રામમાં છે ને આ પડવાની બાબતથી ફેમસ થઈ ગયા, હાલતા પડી જાય. એક તો શું છે ફોરો માટી રહ્યો એટલે છે ને પવન ઉડી જાય છે.
વાવડો બાવડો આવે ને આમાં પછી બોલાઈ જાય, બીજું કઈ નહીં.
એટલે ઇન્સ્ટાગ્રામમાં તમે એક વખત ચક્કર મારજો. આ છે ને પડવાની બાબતમાં ફેમસ થઈ ગયા, પણ એનો એક સરસ મજાનો સંદેશ છે કે પડીને ઊભું થવું ને એ બહુ હિંમતનું કામ છે.
હો,
એટલે આ ધવલભાઈ છે, નાની ઉંમરે આપણે છે એનામાં એક ઉત્તમ ઉદાહરણ છે ને એ આપણે આપે. ધવલભાઈ છે એના જે ફેમસ ડાયલોગ છે એ આપણે બધા કહે અને તમે સાંભળજો.
જો એક તો હે પેલો હલડે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં હતો, બીજો હમણાં નીકળ્યો તો મોયે મોયે, અને બાકી એક હલડે કાવતરો.
હાલડે.
હો
અને તમે ફ્રી હોય તો આ ધવલો કોમેડી મેન છે, એના યુટ્યુબ ચેનલ છે, દસ હજારથી વધારે છે ને સબસ્ક્રાઈબર
હા, Dhavlo the comedy man.
तो क्या नाचो मैं?
છે. તો એમાં પણ એક વખત ચક્કર મારજો, ત્યારે તમને ખબર પડશે કે આપણે નાના છોકરામાં સાહસ કરવાની આ ભાઈનામાં હિંમત કેટલી છે ને. એ
હો, એકવાર ચક્કર મારજો Dhavlo the comedy man.
Dhavalbhai અરે ચર્ચા વિશે હાલે છે બધી યુટ્યુબની બધી, ને ભાઈ આગળથી જાણવા મળ્યું કે ભાઈ હજી દસમામાં ભણે છે, એટલે હમણાં માર્ચ મહિના બોર્ડની એક્ઝામ આપવાની છે, તો એની તૈયારીમાં પડ્યા છે.
હો હો,
એ ભણવાની સાથે સાથે છે ને આવી પ્રવૃત્તિમાં જોડાયેલ છે અને ભણવામાં પણ હોશિયાર છે.
અટાણે તો ગેમિંગમાં બહુ વધી ગયા બધા ટાવર હે ને, ગેમિંગમાં બહુ વધી.
હા
समझ रहे हो? समझ रहे हो आप?
હાલો ભાઈ, અમે ધવલભાઈ કે વાડી દેખાડો. હાલો અમે વાડીમાં આટો મારો આવ્યા ભાઈ.
વાડી ચાલો ચક્કર મારતા આવે.
જીરું બીરું ને ઊભું છે
હો, જીરો મિત્ર હવે ભૂકા કાઢી નાખવાનું હે.
એવું હોય
હો
તો ધવલભાઈ છે એને એક જ મહિનામાં છે મિત્રો એ દસ હજારથી વધારે સબસ્ક્રાઈબર કર્યા યુટ્યુબમાં
क्या बात है सर, क्या बात है सर, क्या बात।
હો
અને ઇન્સ્ટાગ્રામમાં છે એમાં એક લાખથી પણ વધારે ફોલોવર છે. તો ભાઈ બહુ જોરદાર કામ કહેવાય, મારા માટે એ પ્રાઉડની વાત છે. પાછા અમારા બ્રધર મિત્ર છે એટલે વધારે પ્રાઉડ આવે એનું.
હો,
ને ધવલભાઈ કંઈક કયો તમે.
આપણે હું કઈ મિત્રો બધા સપોર્ટ કરતા રહ્યો ચેનલમાં. આપણે પછી જો વેકેશન પડે એટલે જવાનું હોય ચેલેન્જ વિડીયો બનાવવા જોરદાર, પછી આવી જો
હા, એ હજી એક સરપ્રાઈઝ રાખ્યું છે તમારા માટે, પણ એના માટે અમુક સમય લાગશે, પછી છે અમે એપ્લાય કરશું.
સરપ્રાઈઝ અમે વાર લાગે ને.
હા, સરપ્રાઈઝ એટલે વાર લાગે ભાઈ, તમારે વાર જોવી પડશે થોડી ઘણી હો.
હા હો, જો આઈફોન માં સીરી હોય ને એટલે મજા જોરદાર આવે.
એમ
હે સીરી, જોયું ડાયરેક્ટ બોલે, આપણું નામ પૂછી નામ બોલે.
હા, તો બેબી બોલી, બેબી બોલી આ તો.
તો આમાં બેબી બોલે ને બાબો બોલે, બે બોલે. બાકી મિત્રો સપોર્ટ કરતા રહીએ, બીજું તો આપણે શું કઈ.
ભાઈ હવે અમે મારે છે ડ્રોન ઉડાડવાનો છે.
હો
ધવલભાઈ જો રિમોટ બીમોટ ને બધું ચાલુ કરી દીધું છે. ધવલભાઈ ડ્રોન દેખાડો તો નજીકથી આપણે દેખાડીએ.
હા, એ
જોઈ લો ડ્રોન છે ભાઈ.
આ તો શૂટ થતું ગયો ભાઈ, આ તો ડ્રોન ભાઈ શૂટ થતું જાય. કેમેરામાં મને લાગે કેપ્ચર થાહે નહીં બહુ જાહે તો. શું કેવું ધવલ?
અરે થઈ જ જાય ને.
જોઈ લ્યો ભાઈ, ડ્રોન છે, જો અહીંયા આ રહ્યું, દેખાય? મને બહુ હરખું દેખાતું નથી, તમને દેખાતું હોય તો કોમેન્ટ કરી દેજો. જો આવ્યું શૂટ થતું, જો આવી ગયો છે. ધવલભાઈ છે ડ્રોન ઉડાડે છે. તો મિત્રો અત્યારે છે અમે ધવલભાઈને મળ્યા, વાડીમાં ચક્કર મારી.
હવ લાલજીભાઈ કે જાઓ આમ અગિયાર તો વાગી ગયા.
અગિયાર વાગી ગયા, પણ એ ભાઈને એજ્યુકેશનનું છે ને, આપણે હજી બીજા ઘણી જગ્યાએ વ્લોગ બનાવવા છે. માંડ એક તો વચ્ચે વચ્ચે બ્રેક મળતો હોય અને ઘણી બધી છે યુટ્યુબ વિશે અમે બધાએ ચર્ચા કરી અને વાડી બાડી જોઈ અને ઘણું બધું છે એ આ ભાઈ પાસેથી જાણવાય મળ્યું છે. તો ધવલભાઈનો છે આ વિડીયો માટે ખૂબ ખૂબ આભાર. Gujju ટ્રેકરને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવ.
આવજો, ટાટા.